હવે આજે આપણો સનાતની ધર્મના હિસાબે જે રક્ષાબંધનનું જે પર્વ છે એ જેલમાં પણ ઉજવાય, જેલના કેદીઓને પણ શાંતિ મળે, એમને સંતોષ થાય એ હેતુથી અમારી વડી કચેરી પોલીસ મહાનિદેશક જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના આદેશથી અને તેમજ અમારા અધિક્ષક શ્રી એસપી સાહેબના આદેશ, એમની સીધી માર્ગદર્શન અને દોરવણી હેઠળ અમારા સ્ટાફને સાથે રાખી અને આમાં જે કેદીઓ ભાઈઓ છે, બંદીવાન ભાઈઓ છે, એમને પોતાની સગી બહેનોને રક્ષાબંધનનો પર્વ એમની સાથે રહી ઉજવી શકે એ હેતુથી અમે આ જેલમાં આયોજન કરેલું છે. અમારી જેલ પ્રશાસન તરફથી કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવવા માટે મીઠાઈ અમારા જેલના કેદીઓ મારફત બનાવી અને એનું વેચાણ કરી અને એ બહેનો એ પોતાના બંદીવાન ભાઈને મોઢું મીઠું કરાવી શકે એવી વ્યવસ્થા કરેલી છે. અને સાથે સાથે વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ હેતુથી આ એક વૃક્ષનું છોડ એ બહેન તરફ, ભાઈ તરફથી, બંદીવાન ભાઈ તરફથી પોતાની સગી બહેનને રાખડી બાંધતી વખતે આ ભેટ આપવામાં આવે અને વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ રીતે એ રીતના અમારા હેતુથી આ પર્વ ઉજવવામાં આવેલ છે. સાથે સાથે અમારી શિસ્ત અને સલામતી જળવાય એ એવા હેતુથી પણ આ અમે આયોજન કરેલું છે.
બસ ભાઈને મળવાનો આનંદ છે અને ભગવાનને પ્રાર્થના છે કે સર્વનું કલ્યાણ થાય. બાકી તો
કયા ગુનામાં આપના ભાઈ અંદર આવેલા છે?
ગુનામાં તો એવું છે કે આ અમને એવું લાગે છે કે મારા ભાઈ નિર્દોષ છે, પછી જોઈએ.
સોનલબેન, ખાસ કરીને ઘરે રાખડી બાંધો છો, અહીંયા રાખડી બાંધવા આવ્યા છો, કેવું ફીલ કરો છો?
અહીંયા વધારે ભાવસભર ને વધારે લાગણીવશ થઈ જવાય. ઘરે શું છે કે રાખડી બાંધતા હોય તો નિરાતે ભાઈ બહેન મળતા હોય, આનંદ કિલોલ કરતા હોય, સાથે કલાક બે કલાક માણીએ કે સાથે લંચ ડિનર કરીએ. અહીંયા બે મિનિટનો સમય પણ નથી મળતો, એટલે વાતાવરણ વધારે ભાવ વિભોર થઈ જાય. અને ભગવાનની દયા છે કે અમે લોકો મક્કમ રહી શકીએ છીએ અને સ્ટ્રોંગ રહી શકીએ છીએ. અને ભગવાનની જ પ્રાર્થના કે બસ આવું જ મનોબળ આપે સૌને.
ભાઈને કેવા આશીર્વાદ આપ્યા?
ભાઈને ગુડ હેલ્થના આશીર્વાદ આપ્યા અને બસ સર્વ મંગલના આશીર્વાદ આપ્યા.
હું
આમદ ઓસમાણ કુંભાર.
આપ કયા ગુનામાં અંદર?
મારી ઘરવાળીના કેસમાં ચારસો અઠ્ઠાણુંમાં ત્રણસો બે.
ખાસ તો આજે રક્ષાબંધન છે, આજે બહેનો રાખડી બાંધવા માટે આવે છે, કેવી લાગણી અનુભવો છો?
હા, મજા આવે સાહેબ. સાહેબ શ્રી છે જી, આ જેલર સાહેબ, અધિક્ષક સાહેબ, બધા સારો બધો પ્રોગ્રામ કરે છે. રક્ષાબંધન બાંધે, અમારી બહેનો આવે ને અમે વૃક્ષ દઈએ, બરોબર. રક્ષાબંધન રાખી બાંધે, અમને બહુ મજા આવે.
ખાસ તો દર વખતે ઘરે આપણે રક્ષાબંધન કરતા, પણ આજે બેન રાખડી બાંધવા માટે જેલમાં આવી છે.
હમ
આપને કેટલી લાગણી છે અને કયા પ્રકારની પ્રાર્થના છે કે આપના ભાઈને?
બહુ લાગણી છે સાહેબજી. ઘરે બંધે ને અહીંયા બંધે, અહીંયા બહુ મજા આવે છે, મસ્ત મજાની. આ સાહેબશ્રીને બધા સાહેબ છે એ બધા હારો અમારો બધો કર્યો. વૃક્ષજી બેન અમને રાખી બાંધે બાંધે બરોબર, એને વૃક્ષ અમે દઈએ.